U P I છે સરળ, સુરક્ષિત અને ઇન્સ્ટન્ટ. જ્યારે પણ યુપીઆઈ પેમેન્ટ કરો, યુપીઆઈ સેફ્ટી શિલ્ડની આ સાત વાતોનું ધ્યાન રાખો. જેને પણ પેમેન્ટ કરવાનું હોય, પહેલા એપ પરથી તેનો યુપીઆઈ આઈડી ચકાસી લો. યુપીઆઈ પિન માત્ર એપના યુપીઆઈ પિન પેજ પર જ એન્ટર કરો અને તમારો યુપીઆઈ પિન કોઈની પણ સાથે શેર ના કરશો. તમારા ખાતામાંથી પેમેન્ટ કરવા માટે યુપીઆઈ પિન નાખો. પૈસા મેળવવા માટે યુપીઆઈ પિનની કોઈ જ જરૂર નથી. ક્યુઆર કોડ માત્ર પૈસા આપવા માટે સ્કેન કરો, પૈસા લેવા માટે નહીં. પેમેન્ટ કર્યા પછી તમારો ડેબિટ એસએમએસ ચેક કરો અને જો તમારી જાણકારી વગર કોઈ ડેબિટ એસએમએસ આવે તો તરત તમારી બેંકને જાણ કરો. જો તમારા યુપીઆઈ પેમેન્ટમાં કોઈ મુશ્કેલી થાય તો જ્યાં ત્યાં ઇન્ટરનેટ અથવા કોઈ વ્યક્તિ પાસેથી નહીં, પરંતુ તમારી યુપીઆઈ એપ પર જ તરત ફરિયાદ નોંધાવો અને સમાધાન મેળવો. કોઈ પણ અજાણી વ્યક્તિ દ્વારા મોકલાવેલ સ્ક્રીન શેરિંગ એપ અથવા એસએમએસ ફોરવર્ડિંગ એપ ડાઉનલોડ ન કરો. જો તમે સાયબર ફાઇનાન્શિયલ છેતરપિંડીનો શિકાર બન્યા છો તો તરત helpline number one nine three zero પર રિપોર્ટ કરો અને રાષ્ટ્રીય cyber crime reporting website W W W dot cyber crime dot G O V dot in પર ફરિયાદ નોંધાવો.